સંજેલી ખાતે આકરી ગરમી, મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચ્યું. સંજેલી ખાતે આકરી ગરમીનો પ્રભાવ જોવા મળ્યો છે, જ્યાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. આ તાપમાનના કારણે સ્થાનિક લોકોમાં ગરમીથી ત્રાસ જોવા મળ્યો છે. લોકો ગરમીથી બચવા માટે વિવિધ ઉપાયો અપનાવી રહ્યા છે. આ તાપમાનના કારણે સંજેલીના બજારો અને જાહેર સ્થળોએ લોકોની હાજરીમાં ઘટાડો થયો છે. ગરમીના કારણે લોકો ઘરમાં રહેવાનું પસંદ કરી રહ્યા છે. આ પરિસ્થિતિએ સ્થાનિક વ્યવસાયમાં પણ અસર કરી છે. તાપમાનમાં આકસ્મિક વધારો થવાના કારણે આરોગ્ય પર અસર જોવા મળી રહી છે. ગરમીના કારણે લોકોમાં ડિહાઇડ્રેશન અને થાક જેવી સમસ્યાઓ વધી રહી છે. તબીબો લોકોને વધુ પાણી પીવા અને ગરમીથી બચવા માટે સલાહ આપી રહ્યા છે. સંજેલીમાં આ ગરમીના કારણે ખેડૂતોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાકને બચાવવા માટે તેઓ વધુ પાણીનો ઉપયોગ કરી રહ્યા છે. આ પરિસ્થિતિએ ખેતીના ખર્ચમાં વધારો કર્યો છે.